બોલો મમ્મી, શું કામ હતું?
અમ, બેટા, નરેશભાઈ આવ્યા હતા આપણા ઘરે.
પાછા પૈસા માગવા આવ્યા હશે. એને શરમ જેવી વાત છે કે નહીં?
ના ના બેટા, પૈસા માટે નહોતા આવ્યા. એ તો તે જે દેવાંગને વાત કરી હતી ને, એ બધી વાત કરવા આવ્યા હતા.
હા તો શું કીધું એણે? અને દેવાંગને વાત કરી તો કરવી પડે ને. તમે આવું કરો છો ત્યારે સમજ નથી પડતી?
પણ બેટા, આટલો બધો તું ગુસ્સો ના કર. કેમ કે
તમને શું કીધું એ કયો ને?
કહેતા હતા કે મેં તમને ના પાડી હતી કોઈને વાત ન કરતા ઘરમાં, પણ તમારા દીકરાએ દેવાંગને બધી વાત કરી અને દેવાંગ મારા પર ગુસ્સે થઈ ગયો.
હા તો વાત કરવી પડે એમ હતી તો કરી, અને વાત કરીને ત્યારે ખબર પડી કે ઘરમાં તો ભાઈએ કોઈને કીધું જ નથી. આ તો એ પોતે એકલા આવીને માગે છે પૈસા.
પણ બેટા, આપણે દીકરીવાળા છીએ તો પછી દબાઈને રહેવું પડે. તું કેમ સમજતો નથી?
સાચી વાત છે, દીકરીવાળા છીએ, બેન આપી છે ઘરે, એટલે દબાઈને તો રહેવું જ પડે. પણ એનો મતલબ એવો નથી કે કંઈક ખોટું થઈ રહ્યું છે તો એમાં પણ નહીં બોલવાનું.
તો તું હજી આ વ્યવહારમાં નાનો પડે. તું જ્યારે મોટો થઈશ ને ત્યારે તને ખબર પડશે કે વ્યવહાર કોને કહેવાય. બેટા, તું હજી નાદાન બુદ્ધિ છે.
અચ્છા, આખું ઘર સંભાળવાની જવાબદારી મારા ઉપર છે, પણ હું હજી નાદાન બુદ્ધિ છું, નાદાન બુદ્ધિ છું. વાહ મમ્મી, તમને એક વાત કહું, તમારે છે ને એક પ્રકારનો એક ડર ફિક્સ થઈ ગયો છે કે દીકરીને મોકલી છે ને સાસરે, એટલે હવે એને તકલીફ ન પડે એના માટે જે પણ કંઈ કરવું પડે ને એ આપણે કરશું.
પણ
એનો મતલબ એવો નથી થતો કે એ કે એ બધું કર્યા જ કરવાનું.
બેટા, આમાં તો તારી બેનને દુઃખ પણ આપી શકે એ લોકો. અને જો પાછી આ ઘરમાં આવશે તો સમાજ અને કુટુંબ વાતો કરશે કે આ ફલાણાની દીકરી પાછી રીસામણે આવી.
કેમ આવશે? મેં દેવાંગ કુમાર સાથે વાત કરી લીધી અને એ વાતમાં એ એગ્રી છે ને, આપણી સાથે છે. એણે પપ્પાને વાત કરી હતી ત્યારે પપ્પાએ એવું કીધું કે પૈસા તો માગવા જ પડે ને, આમ છે ને તેમ છે. પણ ત્યારે એમણે બધું કહી દીધું કે ભાઈ એ આપણા ઘરે છે, એ હવે એનું ઘર પારકું ગણાય, આપણું આ ઘર છે, એને એ બધું આપવાની કોઈ જરૂર નથી પૈસા.
પણ તને પણ ખબર જ છે ને કે એ લોકોના ઘરમાં ખાલી નરેશભાઈનું જ ચાલે છે, એમાં વેવાણ પણ કાંઈ નથી કહી શકતા, તો પછી આપણે તો શું ચીજ છીએ?
તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. મેં જે રીતે વાત કરી છે અને મને જે રીતે દેવાંગ કુમારે વાત કરી છે એ પ્રમાણે બધું સરખું થઈ જશે.
એમને કાંઈ પ્રોબ્લેમ પણ નહીં આવે બેનને, અને પૈસા પણ નહીં આપવા પડે આપણે.
દેવેન, સાચું કહું ને તો મને બહુ બીક લાગે છે.
તમે બીઓમાં અને ઘરનું જે કામકાજ છે બાકી એ કરો. અને હા, મને થોડો નાસ્તો બનાવી દો ને, અને બાકીનું બધું ટેન્શન છોડો, થઈ જશે.
બનાવી દો બેટા, તું આરામ કર.
હા.
બેટા દામિની, આવ બેટા.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા. કેમ આવવાનું થયું?
કંઈ નહીં મમ્મી, હા, બાજુની સોસાયટી છે ને ત્યાં કામ હતું એટલે આવી હતી.
તો પણ વહેલું કહેવાય ને, તો હું તારા માટે કંઈક નાસ્તો વાસ્તોની વ્યવસ્થા કરે.
ના મમ્મી, નાસ્તો નથી કરવો, મારે તમારી પાસે થોડી વાર બેસવું છે.
હા તો બેસ. હા તો એક કામ કર, હું તારા માટે કંઈક ચા કેવું બનાવી આવું.
ના મમ્મી, આ ચા પાણીને ફોર્માલિટી છે ને રહેવા દો. હું તમારી દીકરી છું ને, અહીંયા ઘરે આવું ને તો મારી મહેમાન ગતિ ના કરવાની હોય.
પણ તું તો હવે મહેમાન જ કહેવાય ને, જ્યાં સુધી દીકરીના લગ્ન ન થાય ત્યાં સુધી ઘર નહીં કહેવાય. પણ હવે તો પારકી થઈ ગઈ, એટલે પારકા ઘરેથી તું અહીંયા આવે તો મારે તને મહેમાન જ કહેવી પડે.
છોડો ને મમ્મી. અ, તમારા તબિયત પાણી કેમ છે?
બસ ચાલ્યા કરે.
શું થયું છે મમ્મી? ટેન્શનમાં લાગો છો ને?
કાંઈ નહીં, તું વાત છોડ ને. હું બેટા તારા માટે જમવાનું બનાવી લાવું.
ખબર છે મમ્મી મને, તમે પપ્પાની વાતને લઈને દુઃખી છો ને?
ના ના, આવું તને કોણે કીધું?
જો મમ્મી, તમે ચિંતા ના કરો, ત્યાં એ ઘરે મને કાંઈ પ્રોબ્લેમ નથી. અને રહી વાત પપ્પાની, તો એમનો સ્વભાવ થોડો અલગ છે. I mean, એ બચત કરવામાં માને છે. મારા સસરા એવું સમજે છે કે તરેવડ ત્રીજો ભાઈ છે, અને એમની વાત પણ સાચી છે ને. એટલે તમે ચિંતા નહીં કરતા અને પૈસાનું તો ટેન્શન જ ના લેતા. મારા સાસુ એને દેવાંગે કહ્યું છે કે આપણે કોઈ પૈસા નથી આપવાના.
પણ બેટા, જો પૈસા તારા સસરાને ટાઈમ ટુ ટાઈમ નહીં પહોંચાડીએ ને તો પાછા નહીં લેવા દેવા વગરના પાછા ઘરે આવીને ઉઘરાણી કરશે, અને જો અમે ફરીથી વાયદા મારશું ને તો પછી તને હેરાન કરશે.
ના મમ્મી, મને કોઈ હેરાન નહીં કરે. તમે શું કામ ઉપાધિ કરો છો? એ ઘરમાં બધા મારું સારી રીતે ધ્યાન રાખે છે.
તારા ભાઈએ દેવાંગ કુમારને બધી વાત કરીને તો તો તારા સસરા વધુ ગુસ્સે થયા અને કહ્યું કે મેં તમને ના પાડી છતાં પણ તમે દેવાંગને બધી વાત કરી.
મમ્મી, મારા સસરા વતી હું માફી માગું છું, પણ શું કરી શકું? એ ઘરના મોભી છે, વડીલ છે, જેવું એ કહે ને એમ જ થાય ઘરમાં. અને દેવાંગે તો ત્યાં સુધી કહી દીધું છે કે જો હવે આપણા ઘરે પૈસા લેવા આવશે ને તો અમે લોકો નોખા થઈ જઈશું.
હા, દીકરા, એવું ન કર. માવતરથી નોખા ક્યારેય ન થવાય. એની જગ્યા પર જો તારી ભાભી અહીંયા આવીને નોખી થઈ જાય તો તને કેટલું દુઃખ થાય. તો એવું ન કર. એક પચાસ હજારની તો કિંમત છે, ગમે તેમ કરીને ભરપાઈ કરી દઈશું.
હા,
પણ
જાણું છું મમ્મી કે વાત પચાસ હજારની છે, એ લોકો માટે પચાસ હજાર નાની રકમ હશે, પણ આપણા માટે આપણા માટે ભાઈના મહેનત અને પરસેવાની કમાણી છે. પણ કંઈ વાંધો નહીં, હવે બધું સારું થઈ જશે.
પણ તું જરાય ચિંતા ન કરતી હો. હું તારા સસરાને કહેજે કે મારા મમ્મી ગમે તેમ કરીને વ્યાજમાં પણ લઈ આવશે ને તમારા પૈસા છૂટતે કરી દેશે, પણ મહેરબાની કરીને મારી દીકરીને હેરાન ના કરે તો સારું.
મમ્મી, મને કોઈ હેરાન નહીં કરે. અને રહી વાત મારા સસરાની, તો દેવાંગે કહી દીધું છે ને કે કોઈ પૈસા નથી આપવાના. અને તમે ચિંતા ના કરો, હું એ ઘરમાંથી નોખી પણ નહીં થાઉં.
હમ.
મમ્મી, કેટલા વાગી ગયા?
હા,
મારે હવે જવું પડશે.
થોડી વાર બેસ ને બેટા. આમ પણ મને એકલું એકલું લાગે છે, તું થોડી વાર બેસે ને તમે.
સારું.
અરે હિરલબેન, તમે આવો આવો, બેસો બેસો. ગભરાવ છો શું કામ? અને તમે આમ અચાનક કંઈ કામ પડ્યું?
કામ? વેવાઈ વેવાઈ ક્યાં છે?
હા, એ જરા બહાર આંટો મારવા ગયા છે. તમારે બોલો ને, શું કામ છે? અને એ ઘરમાં હોય તો પણ વાંધો નહીં, તમારી દીકરીનું સાસરું છે, તમે બિંદાસ આવી શકો. કેમ આમ ખચકાટ કરો છો? થયું છે શું, જણાવશો મને?
વેવાઈ, તમને શું કહું, કંઈ સમજ નથી પડતી.
અરે શું કહું એટલે, જે કહેવું હોય બિંદાસ કહી દો. આમાં ચિંતા કરવા જેવી કોઈ વાત નથી. હા, અને તમે જો, પહેલાં તો તમારો હાથ કેમ આટલો ધ્રુજે છે?
હિરલબેન, પહેલાં તમે શાંત થઈ જાઓ અને બધી ચિંતા છોડી દો. હું છું તમારી સાથે. તમે જે નથી કહી શકતા ને એ હું કહું?
વેવાણ, તમને હાથ જોડીને વિનંતી કરું છું કે વેવાઈને સમજાવો કે મારા દીકરા પાસે આ પચાસ હજારની વ્યવસ્થા થાય એમ નથી.
તમે ચિંતા નહીં કરો હિરલબેન, હું સમજુ છું તમારી પરિસ્થિતિથી હું બરાબર વાકેફ છું. અને રહી વાત પચાસ હજાર રૂપિયાની, તો ભૂલથી થઈ છે દામિની વહુથી આ ભૂલ, અને એ કોઈ દિવસ આવું કરે નહીં. પણ તમે જરાય ચિંતા ના કરતા, હું બેઠી છું ને. તમારા દીકરા પાસે કે તમારી પાસે તમારા વેવાઈ એક રૂપિયો પણ નહીં લે. અને મારો દીકરો છે ને એ તમારો દીકરો જ છે, એને જમાઈ ના માનશો.
હું જાણું છું કે તમારો દીકરો એ મારો દીકરો જ છે, પણ તમને ખબર છે ને કે દેવેન જે નોકરી કરે છે ત્યાં બહુ ઓછો પગાર છે. ત્યાં અમે ઘર ચલાવીએ કે પછી વેવાઈ જે ઉઘરાણી કરે છે એના પૈસા ચૂકવીએ?
હિરલબેન, સમજુ છું કે અત્યારે તમે માંડ માંડ તમારું ઘર હંકારી રહ્યા છો. તમારું ગુજરાન કેવી રીતે ચાલતું હશે એ તો તમારું જ મન જાણે. પણ મારા વર છે ને એ ખોટી જીદ લઈને બેઠા છે. હું સમજુ છું કે એમના માટે રૂપિયાનું જ મોલ છે, માણસનું કોઈ મહત્ત્વ નથી. પણ હું છું ને, હું, મારો દીકરો અને તમારી દીકરી બધા તમારી સાથે છે. તમે જરાય નહીં ગભરાઓ. અમે લોકો આનો કોઈક ને કોઈક રસ્તો કાઢીશું, તમને આમાંથી બહાર કાઢીશું.
નરેશભાઈ તો ઉઘરાણી કરવા આવ્યા છેલ્લે ત્યારે એમ પણ કહીને ગયા છે કે આજે સોનાની બુટ્ટી અને આ બધી વીંટીને ચૂક ને બધું વેચીને પણ મારી ભરપાઈ કરો પચાસ હજારની. પણ તમને નથી ખબર, આજે છેલ્લું ઘરેણું છે એ તો તમારા વેવાઈનું આખરી નિશાની છે.
અરે તમે ચિંતા નહીં કરો, સમજુ છું કે હજુ દામિનીનો ભાઈ એને પણ પરણાવવાની છે, તમારે ઘરમાં વહુ લાવવાની છે, તો આટલું ઘરેણું તમે નહીં રાખો તો કોઈ દીકરી નહીં દે. જો ભગવાનનું આપેલું અમારી પાસે ઘણું બધું છે, ખાલી સમજણનો અભાવ છે મારા વરમાં, પણ એ પણ અમે લાવી દઈશું. તમે છો ને, આજે ને આજે આ વાતનો નિવેડો લઈને આવીશું અમે લોકો, જરાય ચિંતા ન કરતા. હા,
પણ નરેશભાઈ તો ઘરમાં કોઈને કહેવાની ના પાડી છે. જો કદાચ તમે કહેશો તો પછી.
તમે ચિંતા નહીં કરો, એમને એક પણ વાતની જાણ નહીં થાય. અમે છીએ ને તમારી સાથે, અને હું છું પછી તમે ચિંતા શું કામ કરો છો? તમે મને તમારી વેવાણ નહીં પણ બેન સમજો, અને બેન બેનનો રસ્તો કાઢી જ નાખે, સમજ્યા તમે?
હા ને, એટલે જરાય ચિંતા ના કરશો, હું એમને સમજાવીશ. હા ને? હા, તમે બેસો, હું તમારા માટે ચા પાણી લાવું. ને આ વખતે ચા પીધા વગર નથી જવાનું, હું નથી સાંભળવાની પણ ભણ કંઈ નહીં. બેસો.